સાહેબ એક દૂધનો ડબ્બો અપાવી દો જ્યારે મોટી થઈ જઈશ ત્યારે પૈસા પાછા આપી દઈશ એક કરોડ પતિ માણસ હજુ સુપરમાર્કેટ પહોંચ્યો જતો કે કોઈનો અવાજ સાંભળીને ચોકી ગયો પાછો ફરીને જોયું તો એક નાનકડી છોકરી તેના ભાઈને ખોવામાં લઈને ઊભી હતી તે નાનકડો ધ્રુજતો અવાજ મુંબઈની ધકધકતી બપોરમાં સુપરમાર્કેટની માર્કેટની પાર્કિંગમાં ગુંજી ઉઠ્યો દસ વર્ષની તનિષા તેના ફાટેલા તૂટેલા કપડામાં સંકોચાઈને ઊભી હતી ખોવામાં તેના નવજાત ભાઈ નયનને જૂના કપડામાં લપેટ્યું હતું હમણાં જે કહ્યું જરા ફરીથી કહે તે કરોડપતિ માણસ નરેશ ગંભીરતાથી બોલ્યો તનિષા ધ્રુજતા ધ્રુજતા બોલી મારા ભાઈને દૂધ જોઈએ છે સાહેબ ગઈ રાતથી ભૂખ્યો છે કોઈની એવો વિશ્વાસ દેખાયો જે ખરીદી શકાતો તેના આ શબ્દો સાંભળતા જાણે પાર્કિંગ થંભી ગઈ હોય ભીડ હવે જોવા માંગતી હતી કે આ કરોડપતિ શું કરે છે ઘણા લોકો વિચારતા હતા કે તે પણ બાકીના અમીરોની જેમ ના પાડી દેશે પણ નરેશ તેની નજીક ઝૂક્યો નયનને જોયો અને પછી તનિષાને બોલ્યો જો તું સાચું કહે છે તો આજે ફક્ત દૂધ નહીં જે જરૂરિયાત હશે તે બધું અપાવીશ કેટલાક લોકો વિડીયો બનાવવા લાગ્યા જાણે કોઈ મોટો ડ્રામો થવાનો હોય તનિષાને ખબર નહોતી કે આ માણસ કોણ છે તેને બસ તેના ભાઈનો ભૂખ્યો ચહેરો યાદ આવી રહ્યો હતો નરેશે હાથથી ઇશારો કર્યો ચાલ મારી સાથે તની ખચકાતા ખચકાતા આગળ વધી વિચારતી હતી કે આટલા મોંઘા પહેરેલો માણસ મદદ કેમ કરશે દુકાનની અંદર જતાં જ નરેશે એક ટોપલી ઉઠાવી અને બોલ્યો દૂધ બતાવ કયું જોઈએ છે તનિષા એકદમ નાના સેલ્ફ તરફ દોડી જ્યાં સૌથી નાનું અને સૌથી સસ્તું પેકેટ રાખ્યું હતું બસ આટલું જ હા સાહેબ આ સસ્તું છે તેના શબ્દો જાણે નરેશની અંદર કંઈક વિંધી નાખ્યું હોય પણ અસલી ઝટકો તેને ત્યારે લાગ્યો જ્યારે તેણે પૂછ્યું ઘરમાં બીજું કોઈ નથી તનિષાએ ધીમેથી કહ્યું મને ખબર નથી મારા ઘરમાં કોણ છે ત્રણ દિવસથી કોઈ પાછું આવ્યું નથી નરેશના હાથ થંભી ગયા મતલબ મમ્મીને કામ માટે જવાનું હતું અને ત્યારથી પાછી નથી આવી હું અને નયન બસ રાહ જોઈ રહ્યા હતા પછી દૂધ પણ ખતમ થઈ ગયું નરેશે તેની આંખોમાં જોયું તે છોકરી જુઠ્ઠું બોલી શકે તેમ હતી અને ત્યારે પહેલી વાર નરેશે વિચાર્યું ખરેખર કોણ મૂકી ગયું છે છોકરી કે આ શહેર જેણે માણસાઈ ખોઈ દીધી છે નરેશે ટોપલીમાં દૂધ થોડી ખાવા પીવાની વસ્તુઓ અને બેબી ફ્રૂટ મૂકી દીધું તનિષા ડરતા ડરતા બોલી સાહેબ આટલું બધું ન લ્યો હું તમને કેવી રીતે પાછું આપીશ નરેશે કહ્યું કેટલાક કર્જ એવા હોય છે જે પાછા અપાતા નથી બસ યાદ રખાય છે તનિષા પહેલી વાર હસી એક માસૂમ ખચકાથી પણ આ સ્મિત આવતા જ એ ગાયબ થવાની હતી એક એવા કારણથી જેને જોઈને નરેશ પણ સ્પદ્ધ થઈ ગયો જ્યારે તેઓ ડીલિંગ કાઉન્ટર તરફ જઈ રહ્યા હતા તનિષાના પગ લથડ્યા અને તે જમીન પર પડી ગઈ નયન તેના ખોવામાં ધ્રુજી ગયો નરેશ ગભરાઈને ઝૂક્યો શું થયું તને કંઈ નહીં સાહેબ બસ થોડું ચક્કર આવી ગયું બે દિવસથી બરાબર ખાધું નથી આ સાંભળીને નરેશની દિલ જાણે ભારે થઈ ગયું નરેશે નયનને ખોવામાં ઉઠાવ્યો પહેલી વાર તેણે કોઈ બાળકને ખોવામાં લીધું હતું પણ હવે તેના મનમાં એક પ્રશ્ન ઊભો થઈ ચુક્યો હતો આ અહીંયા સુધી કેવી રીતે પહોંચ્યા બિલ ચૂકવીને ત્રણે બહાર આવ્યા તો નરેશે પૂછ્યું તમે ક્યાં રહો છો ક્યાં સાહેબ પાસેની ગલીમાં જૂની ઝૂંપડી હતી પણ બે દિવસ પહેલા તોડી દેવાય એટલે રોડ કિનારે રહીએ છીએ નરેશ પદ્ધ થઈ ગયો તે કોઈની મદદ નહોતી માંગી મમ્મી કહેતી હતી ક્યારે કોઈની પાસે ભીખ ના માંગવી એટલે ફક્ત દૂધ માંગ્યું હતું આ જવાબે નરેશને અંદરથી વિચલિત કરી દીધો હવે તે ફક્ત મદદ કરનારો માણસ નહોતો તેને સમજવું હતું કે આ બાળકો કઈ હાલતમાં છે નરેશ ગાડી વાવીને તેજ ગલી તરફ લઈ ગયો જ્યાં તૂટેલી ઝૂંપડીઓના ઢીગલા હતા તૂટેલું ફર્નિચર વેર વેરવિખેર સામાન અહીંયા તમે રહેતા હતા હા સાહેબ નરેશે પહેલી વાર અનુભવ્યું કે ઇમારતો બનાવનારના હાથ ક્યારેક ક્યારેક લોકોના ઘર પણ તોડી દે છે ભલે અજાણતા જ પણ આ વાર્તામાં એક વધુ વાંક તેમની રાહ જોઈ રહ્યો હતો નરેશે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો તમે બંને મારી સાથે ચાલો તનિષા ગભરાઈ ગઈ ક્યાં સાહેબ નહીં બસ થોડે દૂર મારી ઓફિસ સુધી જવાનું છે પછી હું તમને ત્યાં લઈ જઈશ જ્યાં તમે સુરક્ષિત રહી શકો તનિષાએ માથું હલાવ્યું તેની પાસે બીજો કોઈ રસ્તો નહોતો પણ નરેશને ખુદને ખબર નહોતી કે તેનું આગલું પગલું તેની જિંદગીને કેવી રીતે બદલી દેશે ઓફિસ પહોંચતા જ બધા હેરાન હતા બસ બાળકો સાથે નરેશે સૂચના આપી કોઈ વિડીયો બનાવવાનો નથી સ્ટાફ બાળકો માટે ખાવાનું લાવ્યા તનિષા ખાવાની તરફ એવી રીતે જોયું જાણે વિશ્વાસ જ ન આવી રહ્યો હોય કે આજે તેનું પેટ ભરાવાનું છે જ્યારે તેણે પહેલો કવિયો લીધો તેની આંખો ભરાઈ આવી પણ અસલી તોફાન હજી બાકી હતું બાળકોની માતા વિશે એક ખબર મળવાની હતી નરેશને તે ગલીના એક વૃદ્ધનો કોલ આવ્યો બેટા કેટલાક લોકો જણાવી રહ્યા છે બાળકોની માતા પાસેની હોસ્પિટલમાં છે કદાચ નવા પડીને પડી ગઈ છે તનિષા સાંભળીને ઊભી થઈ ગઈ સાહેબ હમણાં ચાલો નરેશે મોડું ન કર્યું ગાડી દોડાવી દીધી પણ હોસ્પિટલ પહોંચીને જે તે આશા અને ડરનું મિશ્રિત રૂપ હતું ત્યાં એક મહિલા હતી પીડામાં નબો પણ જીવંત તનિષા દોડીને તેની પાસે ગઈ મહિલાની આંખો ભરાઈ આવી હું કામ શોધવા ગઈ હતી પણ તબિયત બગડી ગઈ નરેશે ડોક્ટર સાથે વાત કરી ધીમા અવાજમાં ગંભીર થઈને થોડી દવાઓ લાગશે થોડી દેખભાવ પણ ડોક્ટરે કહ્યું નરેશનો આગલો નિર્ણય વાર્તાનો સૌથી મોટો વાહક હતો નરેશ તેમની પાસે ગયો અને બોલ્યો તમે આરામ કરો બાળકોની ચિંતા ન કરો હમણાં મારી સાથે સુરક્ષિત રહેશે મહિલાની આંખોમાં કૃતજ્ઞતા હતી પણ ડર પણ હતો સાહેબ હું આ કરજ કેવી રીતે ઉતારીશ નરેશે તે જ વાતનું પુનરાવર્તન કર્યું કેટલાક કરજ પાછા આપતા નથી પણ તનિષાના મનમાં એક વધુ પ્રશ્ન હતો અને તેણે તે પૂછી જ લીધું સાહેબ શું તમે અમને ફરી ક્યારે છોડી દેશો નરેશ થોડી પળ માટે ચૂપ રહ્યો ના તનિષા તું હવે એકલી નથી તેના આ અવાજમાં પહેલી વાર એક પિતા જેવો વિશ્વાસ હતો પણ હજી એક પગલું બાકી હતું બાળકોને રહેવા માટે સુરક્ષિત જગ્યા નરેશ તેમને એક સુરક્ષિત અસ્થાયી ઘર લઈ રૂમ ભોજન અને ઘણું બધું તનિષાએ નયનને પડખું ફેરવ્યું અને ધીમા અવાજે કહ્યું હવે આપણે ડરસ્યું નહીં નરેશ નરેશ તેમને જોઈને વિચારી રહ્યો હતો કે સફળતા ઇમારતોમાં હોય છે આજે સમજાયું કે સફળતા માણસાઈમાં હોય છે અને આ દરમિયાન એક વિચાર તેના દિલમાં એક આકાર લેવા લાગ્યો મોટો અને નિર્ણાયક બીજા દિવસે નરેશ હોસ્પિટલમાં પહોંચ્યો તમે ઠીક છો મહિલાએ કહ્યું આ સાહેબ પણ બાળકો તમારા બાળકો સુરક્ષિત છે અને જો તમે ઈચ્છો તો હું તેમના ભવિષ્યની જવાબદારી લેવા માંગુ છું ભણતર રહેવાનું સારવાર બધું મહિલાની આંખોમાં આંસુ આવી ગયા હવે વાર્તા તેના ભાવનાત્મક શિખર તરફ હતી અને નયનને પહેલી વાર સારી ઊંઘ લીધી પહેલું સુરક્ષિત ભોજન ખાધું નરેશ રોજ તેમને મળવા આવતો એક વિચિત્ર પ્રકારનું પોતા પણ બનવા લાગ્યું ક્યારેક તે જ બાળકોની જવાબદારી કોઈ પાસેથી નહોતો લેતો આજે તે પોતાના દિલમાં જગ્યા આપી રહ્યો હતો અને પછી તે ક્ષણ આવી જેણે તેમની જિંદગીની દિશા હંમેશા માટે બદલી દીધી થોડા અઠવાડિયા પછી મહિલાએ કહ્યું સાહેબ મારી તાકાત સીમિત છે જો તમે બાળકોના ભવિષ્યને સંભાવી શકો તો હું શાંતિથી જીવી શકીશ નરેશે માથું હલાવ્યું તેમનું ભવિષ્ય હવે મારી જવાબદારી છે તનિષાએ તેનો હાથ પકડીને કહ્યું સાહેબ જ્યારે હું મોટી મોટી થઈ જઈશ તો તમારું આ કરજ જરૂર પાછું આપીશ નરેશ હસ્યો બસ આજ પાછું આપજે કોઈ દિવસ બીજા કોઈની મદદ કરીને તે દિવસે તનિષા નયન અને તેમની માતાએ નવી સફર શરૂ કરી તે સફર જેમાં ગરીબી હતી મુશ્કેલીઓ હતી પણ હવે એકલતા નહોતી આગામી કેટલાક દિવસોમાં તનિષાની જિંદગી ધીમે ધીમે બદલાવા લાગી સવારે ઉઠીને તે નયનને ખવડાવતી પછી થોડી વાર ભણતી નરેશે પાસેના એક નાના શિક્ષણ કેન્દ્રમાં તેનું એડમિશન કરાવ્યું હતું જ્યાં બાળકો ભણતા અને રમતા પણ પહેલા દિવસે તનિષા બહુ ગભરાઈ ગઈ તેને લાગ્યું કે બાળકો તેની મજાક ઉડાવશે પણ જ્યારે બધાએ તેને ખુશીથી હાય કહ્યું તેણે અનુભવ્યું કે કદાચ દુનિયા એટલી કઠિન નથી જેટલી તે સમજતી હતી નરેશ રોજ સાંજે મળવા આવતો પણ બાળકોને વધુ સ્પેસ આપવા માટે અંતર પણ રાખતો તે જોતો કે તનિષા ધીમે ધીમે પોતાના પકડવા લાગી છે જે તેને આટલા વર્ષોથી નહોતું હતું પણ તે જ શાંત સાંજે તનિષાને એક પ્રશ્ન પરેશાન કરી રહ્યો હતો શું મારી માતા ફરી પહેલા જેવી થઈ શકે હોસ્પિટલમાં સારવાર પછી તનિષાની માતા ધીમે ધીમે ઠીક થઈ રહી હતી નરેશ તેમને રોજ ભોજન દવા અને ડોક્ટરનો રિપોર્ટ બતાવતો હતો એક દિવસ માતા તનિષાને બોલી બેટા બેટા મેં તને બહુ મુશ્કેલીઓમાં મૂકી દીધી તનિષા તેમનો હાથ પકડી લીધો નહીં મમ્મી હવે આપણે બધા ઠીક છીએ પણ સચ્ચાઈ એ હતી કે માતા હજી પણ કામ કરવાની હાલતમાં નહોતી અહીંયા તનિષાની સ્કૂલમાં એક પ્રોજેક્ટ આપવામાં આવ્યો તમે મોટા થઈને શું બનવા માંગો છો બધા બાળકો ઉત્સાહિત હતા પણ તનિષા પાસે સપના જોવાનો અનુભવ જ ન હતો ટીચરે પૂછ્યું તમે શું બનવા માંગો છો તનિશા તનિષા ચૂપ થઈ ગઈ પછી તેણે ધીમેથી કહ્યું હું મોટી થઈને એ જ કરીશ જે તે દિવસે પાર્કિંગમાં સાહેબે મારા માટે કર્યું હતું ટીચર તેની વાત સમજી ગયા તે કોઈની જિંદગી બદલવા માંગતી હતી જેમ તેની બદલાઈ હતી અને હવે વાર્તાનો અંતિમ વાહક આવવાનો હતો જ્યાં સપનું હિંમત અને માણસાય એક જગ્યાએ મળે છે સાંજે નરેશ આવ્યો તો તનિષા એ કહ્યું સાહેબ મેં નક્કી કર્યું છે કે હું મોટી થઈને બીજાની મદદ કરીશ જેમ તમે કરી નરેશે પૂછ્યું કેમ તનિષા તનિષા હસી તે જ માસુમ વિશ્વાસથી ભરેલી સ્મિત કારણ કે તમે જ કહ્યું હતું કે કેટલાક કર્જ પાછા અપાતા નથી પણ આગળ વધારી શકાય છે નરેશ થોડીક પાવ ચૂપ રહ્યો પછી તેણે કહ્યું ઠીક છે તનિષા એક દિવસ તું એ જ બનીશ જે કોઈની જિંદગી બદલી દે તે રાત્રે તનિષા નયન અને તેની માતા શાંત ઊંઘમાં સૂતા એક નવા ભવિષ્ય તરફ જેમાં ડર ઓછો હતો આશા વધારે હતી અને માણસાઈ સૌથી મોટી હતી મિત્રો સમય વીતતો ગયો તનિષા આવે તે નાનકડી છોકરી જેવી નહોતી જે પાર્કિંગમાં ઊભી રહીને દૂધ દૂધ માંગી રહી હતી નરેશે તેના ભણતર રહેવા અને સારા વાતાવરણની દરેક વ્યવસ્થા કરી નયન પણ સ્કૂલે જવા લાગ્યો હતો અને તેની માતા ધીમે ધીમે પૂરી રીતે ઠીક થઈ ગઈ હતી તનિષા ભણતરમાં ખૂબ તેજ નીકળી અને હવે સ્થાનકની ડિગ્રી પણ મેળવી લીધી હતી અને તે જ નક્કી કરી લીધું તે ભણી ગણીને ફક્ત નોકરી નહીં કરે તે બાળકો માટે લડત લડશે જેને દુનિયા અવગણી દે છે અને તે લડત માટે તેને એક જ રસ્તો યોગ્ય લાગ્યો આઈપીએસ આઈપીએસની તૈયારી સહેલી નહોતી સવારે ચાર વાગ્યે ઉઠીને વાંચવું દિવસભર ક્લાસ રાત્રે જેટલું થઈ શકે તેટલું લખવું પણ ફરિયાદ ન કરી નરેશ દરરોજ પૂછતો થાકી તો નથી જતી તનીષા કરતા સપના ભાર્યા હોય છે સાહેબ તેની માતા તેનો પૂરો સાથ આપતી અને નયનને પણ સંભાવતી અને તેને ભણતરમાં પૂરું ધ્યાન આપવા દેતી હવે તનિષા મુંબઈની સૌથી અનુશાસિત અને મક્કમ ઈચ્છાશક્તિવાળી વિદ્યાર્થીઓમાં ગણાવા લાગી અને આઈપીએસ બંને પરીક્ષા પાસ કરી લીધી પણ અસલી પરીક્ષા હજી બાકી હતી યુપીએસનું ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ બોર્ડમાં બેઠેલા અધિકારી ગંભીર હતા એક અધિકારીએ પૂછ્યું તનિષા તમે આઈએસ કેમ બનવા માંગો છો તનિષાએ ઊંડો શ્વાસ લઈને કહ્યું કારણ કે મેં ગરીબીને સમસ્યાની જેમ નહીં દર્દની જેમ અનુભવી છે હું આઈપીએસ એટલે બનવા માંગુ છું કે કોઈ બાળકને ભૂખથી દૂધ ન માંગવું પડે રૂમમાં થોડી બહુ શાંતિ છવાઈ રહી પછી એક અધિકારી હસીને કહ્યું ખૂબ સારો જવાબ પણ તે દિવસે તેને ખબર નહોતી કે થોડા અઠવાડિયા પછી તેનું નામ તે લિસ્ટમાં હશે જે જિંદગી બદલી દે છે રિઝલ્ટના દિવસે તનિષા કમ્પ્યુટરની સામે બેઠી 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 ધ્રુજી રહી હતી માતા અને નયન બંને તેની પાછો ઊભા હતા નરેશ પણ આવ્યો એટલો જ નર્વસ જેટલો કદાચ ક્યારેય એ પોતાના મોટા સોદાઓના સમયે પણ નોંધ થયો તનિષા રોલ નંબર નાખ્યો સ્ક્રીન લોડ થઈ અને પછી તેનું નામ ચમકી રહ્યું હતું તેણે સિજ પાડી નહીં બસ આંસુ વહેવા લાગ્યા માતાએ તેને ગવે લગાવી લીધી નરેશે કહ્યું આજે તે પોતાને જ નહીં આ શહેરને પણ જીતી લીધું છે પણ આઈએસ બનવું મંજિલ હતી હવે અસલી સફર શરૂ થવાની હતી તનિશાની પહેલી પોસ્ટિંગ એક એવા જિલ્લામાં થઈ જ્યાં બાળકોના શિક્ષણ અને પોષણની સમસ્યા ખૂબ ઊંડી હતી લોકો તેને કડક અને ઈમાનદાર અધિકારી તરીકે જાણતા હતા પણ તેની અસલ ઓળખ હતી એક સંવેદનશીલ માણસ જેણે દરેક સ્કૂલે જઈને બાળકો સાથે વાત કરી દરેક આંગણવાડીની વ્યવસ્થા જોઈ દરેક મહિલાને પૂછ્યું શું તેમને મદદ મળી રહી છે લોકોએ અનુભવ્યું કે આ અધિકારી ફાઇલોમાં નહીં જમીન પર સમાધાન શોધે છે અને પછી એક દિવસ તેને તે જ દ્રશ્ય દેખાયું જેને તેના જીવવાનું ચક્ર પૂરું કરી દીધું નિરક્ષણથી પાછા ફરતી વખતે તેને રોડ કિનારે એક છોકરી દેખાય ભૂખી ડરેલી પોતાના નાના ભાઈને લીધેલી બરાબર એવી જ જેમ વર્ષો પહેલા તે પોતે હતી તનિષા ગાડી રોકાવીને બહાર આવી છોકરીએ ગભરાઈને કહ્યું મેડમ હું ભીખ નથી માંગી બસ દૂધ જોઈએ છે તેની આ વાત સાંભળીને તનિષા તનિષાની આંખો ભરાઈ આવી તે ઝૂકી છોકરીનો હાથ હાથમાં પકડ્યો અને કહ્યું હું જાણું છું આ કેવું લાગે છે ચાલ મારી સાથે તેણે તરત છોકરીને તે બધું અપાવ્યું જેની તેને જરૂર હતી પણ તે છોકરીએ જે કહ્યું તેણે તનિષાનું દિલ પીગાવી દીધું છોકરીએ ધીમે તે કહ્યું મેડમ જ્યારે હું મોટી થઈ જઈશ તો તમને પૈસા પાછા આપી દઈશ સ્મિત કર્યા વગર ન રહી શકે તે જ વાક્ય તે જ નિર્દોષતા તે જ દર્દ તેણે કહ્યું નહીં બેટા તું મોટી થઈ જાય બીજા કોઈની મદદ કરી દેજે બસ એ જ પાછો આપવાનો છે આ કહેતા તેનો અવાજ ભારે થઈ ગયો તેને યાદ આવ્યું તે દિવસ તે પાર્કિંગ અને એક વ્યક્તિ જે તેની જિંદગી બદલવા માટે રોકાઈ ગયો હતો કેટલાક મહિનાઓ પછી તે જિલ્લાની સ્કૂલમાં મોટો કાર્યક્રમ હતો આઈપીએસ ઓફિસર તનિષા મુખ્ય અતિથિ હતી તેણે બાળકોને સંબોધનતા કહ્યું હું તમારા બધામાં મારા બાળપણને જોઉં છું કોઈનો જન્મ સહેલો નથી હોતો પણ સપના બધાના સરખા હોય છે અને યાદ રાખજો જો ક્યારેય કોઈને એક દૂધનો ડબ્બો પણ જોઈતો હોય તો તેને એ ન વિચારવા દેતા કે તે એકલો છે ભીડ તાવઈઓથી ગુંજી ઉઠી નયન માતા અને નરેશ આગળની હરોહમાં બેઠા ગર્વથી ચમકી રહ્યા હતા અને તે પવે તનિષાને આ સમજાયું કે તેની વાત ફક્ત તેની નહીં તે બધાની છે જે નાનકડી મદદથી કોઈનું આખું ભવિષ્ય બદલી દે છે મિત્રો વાર્તા અહીંયા પૂરી થાય છે પણ માયણશાહીનો અનુક્રમ હવે તનિષાના હાથોથી આગળ વધી ચૂક્યો છે અને આ દૂધના ડબ્બાની અંતિમ યાત્રા છે તો મિત્રો આજની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો મિત્રો જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો આવી જ નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા બે લાયકન દબાવવાનું ના ભૂલતા જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકશો નહીં આપણે ફરી મળશું એક નવી વાર્તામાં ધન્યવાદ જય હિન્દ મિત્રો